આ અત્યારે સમજો ને, હાલ અત્યારે 7-7.5 લીટર અત્યારે આ અડરમાં દૂધ છે એને. આ વિયાણી છે, નીચે વાસળી છે 1 મહિનાની.
બરોબર. હા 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 હા
અડર શોર્ટ, તમે અડર બધાના જોઈ શકો છો.
હા હા
મોટી ગાયો એટલી ઉંમરવાળી હતી તોય તમે અડર જોવો અને અડર એકદમ ફિટ હોય છે.
બરોબર.
મેઇન શું છે કે તમે બહુ ઝૂલતા અડાણની ગાયું લાવો ને તો એને બેહવામાં ઉઠવામાં એના આંચળ ચેપાય, કતરાય, એની હિસાબે મસ્ટાઇટિસનો પ્રોબ્લેમ આવે, એને ખુદને પીડા થાય.
હા હા બરાબર
એટલે પહેલેથી જ આપણે નંદી પણ એવા જ મોટા કરવી કે જેને માનું આ આંચળ એકદમ ચોખ્ખું હોય.
બરાબર.
મેઇન વસ્તુ શું છે કે હવે જે નવી જનરેશન બને છે એ તો આપણે ન બગડવા દઈએ એટલું તો આપણે ધ્યાન રાખીએ છીએ.
હા, એ બરોબર વાત છે.
આ પણ હમણાં 1 મહિનાની અંદર બચ્ચું આપશે.
હા હા
બીજા વેતરમાં આની 10 લીટર દૂધ આપેલું છે બીજા વેતરમાં.
હા હા બરોબર.
ગાય બહુ સારી.
બધી જ ગાયો અહીંયા મિત્રો.
હવે ત્રીજું વેતર વિયા છે.
હા હા બધી જ ગાયો અહીંયા મિત્રો તમે જોવો, લંબાઈ ઊંચાઈમાં આ ઓર્ડરમાં બહુ સારી.
આ ગાય નર્મદા છે.
હા હા
આ ગાય અત્યારે 7મો મહિનો પ્રેગ્નન્ટ છે, હજી 6.5 લીટર દૂધ છે.
હા હા
વિયાણી એટલે 11થી 12 લીટર દૂધ હતું આ ગાયનું.
બરાબર. હા હા
આ ગાય મેં તમને જે કીધું ને, આ આમ ભુવનેશ્વરીમાંથી આવે અને અમારે અહીંયા એક જૂના હીરાના ઉદ્યોગપતિ છે બાબુભાઈ કરીને, એ આ ગાય પહેલા વેતરની હતી ત્યારે લાવેલા.
હા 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 હા
એની નીચે જે વાસડો કપિલા આવ્યો હતો ને એની પેલી પદ્મા આપણે થયેલી છે. મેં તમને જે કહ્યું ને એની દાદી પણ આપણી પાસે છે.
બરાબર. હા હા
આ ચાંદની આનું નામ છે, ચાંદની.
બરાબર.
જો હજી આની ઉંમર 25 વર્ષ ઉપરની છે, પણ તો હજી અડવા ના દે તમને કહું, હજી એટલી પાવર વાળી ગાય.
આ અત્યારે આની ઉંમર કેવડી છે? હા, પાવર વાળી.
અને એનો આ આંચળ જુઓ, બધા આંચળ હજી હાલ ચાલુ છે.
હા હા એ કોઈ બંધ નથી થયું.
અને એની વાસળી પણ બહુ સારી આવેલી છે.
હા હા
આની અંદર જ છે, હું હમણાં બતાવું તમને. ના, એ નથી. હાલ લક્ષ્મી જો તમે હજી એને આમ બધા આંચળ ચારે ચાર ચાલુ કમ્પ્લીટ.
હા હા
આ હવે 20 દિવસની અંદર વિયા છે આની.
આના શિંગડા બહુ મોટા છે.
હા, પણ હજી આમ આટલી ઉંમરમાં એને તમે પાવર જુઓ, પણ દોવામાં એટલી શાંત પાછી.
હા હા બરોબર. હા હા બાકી એડું ન થાય.
હા,
બરોબર.
જો આ બધી ગાયો જુઓ, આ સ્વર્ણ કપિલા છે.
હા હા એ સોન કપિલા લાગે છે. હા હા
અને આને તે મારી આનો મેં એક વાસડો ઉછેર્યો છે અને બે એ પછી વાસળી થઈ છે, પણ સારી ગાય છે.
હા હા બરોબર.
આ અને ચાંદની બે ઉંમરમાં સરખી છે.
હા હા
આ બધી મતલબ 22-25 વર્ષની ગાય. મેં તમને જે કીધું ને અમુક વૃદ્ધ ગાયો છે, આ ગાયોની મેં બબ્બે ત્રણ ત્રણ વાછડીઓ લીધી છે અને કોઈ કોઈ ગાયને સારી ગાયો એના નંદી પણ મેં મોટા કરવા રાખેલા છે.
હા હા બરાબર. હવે મિત્રો આપણે દૂધની વાત કરે છે નિકુંજભાઈ કે એની બધી ગાયો દૂધમાં છે, તો આ અત્યારે આ એટલી ઉંમરવાળી ગાય છે છતાંય તમે એને જે દૂધની નસ છે એ જોવો, વાંકી ચૂકી લાંબી, એટલે આ ઉપરથી અંદાજ તમે લગાડી શકો કે આમાં દૂધ ખરેખર છે જ.
અને ચારે ચાર આંચળ બધી ગાયોના ચાલુ હજી.
હા હવે આ બીજા અહીંયા ઓળકા છે એ?
એ અમુક ગાભણ છે રામના ઓળકા. આ એક ગાય હજી અહીંયા મોટી છે.
હા હા.
આ પણ ગાય બહુ સારી છે, જુઓ તમે.
હા હા.
આ ગાયની બે વાછડીઓ છે અમારી પાસે, જો અહીંયા જ રહી, બાજુ બાજુમાં જ બે ઊભેલી છે. આ એક રામની છે, જો આ વાછડી રામની અને આ આગળના વેતરની, એ બે આ જ ગાયની વાછડી છે.
હા હા. બરોબર.
અત્યારે પાછી સાતમો મહિનો ગાભણ છે.
હા હા. હા હા. એને દૂધ કેવડું એક ટાઈમનું?
એને દૂધ એક ટાઈમનો 8થી 8.25 લીટર જેવું દૂધ મતલબ આપે એમ, ક્યારેક 7.5 લીટર પણ આપે, મતલબ 7થી 8 લીટર દૂધ આપે.
હા, એટલે એવરેજ એમ, એવરેજ.
પણ એનો એક નિયમ છે, 3 લીટર દૂધ રહીને પછી એથી ઓછું ના કરે અને પાછી અડર બનાવવા મળે.
બરોબર. તો બરાબર.
3 એનું લાસ્ટ.
હા હા.
આ 7 વેતરમાં એક દિવસ ડ્રાય નથી કરી.
હા હા, બરોબર.
આ વડકી છે એ આપણે દિલીપભાઈ તંતી પાસે તિલકનો વાસડો, ભાડવા તિલકનો વાસડો અંગત હતો, એની આ વડકી છે.
હા હા.
પહેલા વેતરમાં તમને કહું, અત્યારે જો એનો અડાણનો શેપ તમે જુઓ, નીચે વાસડી આવી છે કેદારની, પણ આ બોડીમાં આ અડાણની અંદર અત્યારે હાલ આ વિયાણી અને દોઢેક મહિનો થયો, પણ હાલની તારીખમાં અત્યારે 7થી 7.5 લીટર દૂધ આપે છે.
હા હા. બરોબર.
અને આ બધી ગાભણ છે. આ રામની ઓળકી છે,
હા હા હા.
અત્યારે 7મો મહિનો પ્રેગ્નન્ટ છે.
બરોબર. પછી આગળ એક ગાય છે.
બસ લે. એ ત્રીજા વેતરની છે, હવે ચોથું વેતર વિયા છે.
હા હા. બરોબર.
આ ઓળકી હા ઘરની તૈયાર કરેલી ઓળક્યું છે.
આ તમારા ઘરની તૈયાર કરેલી કે આમાં દૂધ કેવડું?
આજે બીજા ત્રીજા વેતર સુધીની જેટલી છે ને એ બધી ઘરની ઉછેરેલી.
હા હા. હા હા, બરોબર. આમાં દૂધ કેવડું છે આ ગાયમાં?
આ ગાયને સમજો ને 7, 7, 7.5 લીટર દૂધ આવેલું છે.
હા હા.
મતલબ 6 લીટર ઉપર પહેલા વેતરમાં આવેલા છે અને હાઈસ્ટમાં 8, 8.5 સુધી આવેલા છે.
બરોબર. હા હા.
એ હા, એ કુબેરના રિઝલ્ટ ને કેદારના રિઝલ્ટ છે બધા.
હા, આ બધા નાના નાના બચ્ચા અહીંયા. હા હા હા.
જો ઓલી સાઈડ અમુક નાના રિઝલ્ટ તમે જુઓ, બહુ સારા આવ્યા છે. કેદારના રિઝલ્ટ બહુ સારા આવ્યા. જો
તો મિત્રો અહીંયા દૂધ વેચે છે એટલે એવું નથી કે બચ્ચાને નથી પાતા, એને પૂરતી રીતે પાય. તમે જોવો અહીંયા કેવા તંદુરસ્ત છે. તમે આ બધા વાછડા વાછડિયું છે નાના નાના, એને કેટલું દૂધ પાવ એવરેજ?
એને એની જરૂરિયાત પ્રમાણે એનું દૂધ સાગરભાઈ આપી જ દેવાનું.
હા હા. આપણે તમે જે ઘરની, હા હા હા, એની જરૂરિયાત પ્રમાણે.
એક આંચળ, દોઢ આંચળ એવી રીતે અમે આપીએ.
એમ નહીં કે અહીંયા જે તમે હોડકા તૈયાર કર્યા તમારા પહેલા વેતરમાં, બરોબર, તો એ બધા કેવડી ઉંમરે પેલું વેતર વીઆઈ ગયેલા એમ અંદાજે એવરેજ એમ?
હા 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 હા. એવરેજ 3 વર્ષ, 3.25 વર્ષના થાય ને એટલે પહેલી વાર તો વીંયાઈ જાય છે.
હા હા. હા, બચ્ચું આપી જ દીધું હોય 3 વર્ષે તો.
કોઈ એવી વાછડી પણ છે કે જે 2.75 વર્ષે પણ વીંયાઈ ગયેલી છે.
હા હા.
લાસ્ટમાં લાસ્ટ 3 વર્ષ, 3.25 વર્ષ.
હા, 3થી 3.25 વર્ષે, મતલબ 40 મહિનાની 42 મહિના થાય ને ત્યાં બચ્ચું આપી દે.
હા હા, બરોબર. હા હા. પછી તમે આ અને આપણે ચારામાં ફીડમાં શું શું આપો?
ફીડમાં અમે અત્યારે 12 મિક્સ એક દાણ બનાવીએ છીએ.
હા હા
અમે પોતે જ ભવડાવીને બનાવીએ. એની અંદર 3 કઠોળ હોય, 3 અનાજ, પછી ગોળની રસી, હળદર, મેથી, પછી રાઈનો ખોળ, પછી આખા કપાસિયા, કપાસ ખોળ અમે નથી નાખતા, આખા કપાસિયા અને સિંગનો ખોળ, એટલું અમે નાખીએ.
હા હા, બરોબર. હા હા, બરોબર. પછી ચારામાં?
ચારામાં, સૂકા ચારામાં અમે ભાલમાંથી કડબ મગાવી, જે અત્યારે ચોમાસાની કડબ હાલ મગાવી, પછી પાછી જ્યારે શિયાળુ કડબ આવે એનો અમે 12 મહિનાનો સ્ટોક કરીએ.
બરોબર. અને પછી પાલો નાખો કે સૂકી નીણ કેટલો ટાઈમ, એક ટાઈમ દિવસમાં?
ના, પાલો અમે નથી ખવડાવતા. 2 દિવસમાં એક ટાઈમ, એ પણ અમે આખી જ નાખીએ છીએ.
અને
વાડાની અંદર તમે જોયું હશે, આખી નીણ જ અમે નાખીએ છીએ.
હા હા હા. અને લીલી એક ટાઈમ, બે ટાઈમ લીલી.
લીલી 2 ટાઈમ આપીએ, સવાર અને સાંજ લીલી અને બપોરે સૂકી.
બરોબર. હા
અને જે લીલી છે એની અંદર અમે નેપિયર છે, ઝીંઝવો છે, ઝીંઝવો અવેલેબલ હોય ત્યારે ઝીંઝવો, નકર નેપિયર એક 12 મહિના નેપિયર આપીએ.
હા હા. અને હવે સામે જે વાળામાં હોળકા રાખ્યા નાના નાના વાછડિયું ને એક કોટાઈ છે ભેગો.
હા, એ બધા રામની વાછડીઓ આમાં જાજી છે, એટલે એને રામની હારે ન રખાય, એટલે અમે આ અલગ નંદીની હારે રાખેલી છે.
હા હા હા, બરોબર. હા, એનાથી જ ક્રોસ કરતા હશે એને.
હા, એટલે આમાં જે જે મતલબ હજી તો આ થોડી નાનીઓ છે, પણ આમાં જે જે આગળ ઉંમર થતાં આવશે,
હા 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 હા
જો આ બધી જેમ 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 મોટી થતી જાય, જો અમુક આ વાછડી છે તો આ બધી વાછડીઓ મતલબ ક્રોસ થવાની સમયમાં આવી ગયેલી છે, એટલે ગમે ત્યારે થઈ શકે એમ.
હા હા. હવે આ કુબેરની લાઈન શું કીધી તમે?
આની માં મારી પાસે ગોપી કરીને હતી અને આનો બાપ કુબેર.
કુબેર કેનો દીકરો હતો?
જે કુબેર હતો એ તો મને નથી ખબર, પણ બુલ બહુ સારો હતો અને એની વોડકી દૂધમાં એક બે આવેલી છે અને સારી હતી.
હા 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 હા
એટલે આપણે આને એક મેં ગાય 2-3 ગાયમાં વાપર્યો હતો કુબેરને ત્યારે, તો એમાં 2-3 વાછડા આવ્યા હતા, એમાં જ મેં આ એક વાછડો મોટો કર્યો.
હા હા. હા મિત્રો, તમે એ વાછડાને જોયો, એનું ટૂંકું મોઢું, રૂપ, સુંદરતા, બહુ સારો વાછડો છે.
મારી પાસે એક કુબેરની વાછડી અહીંયા પણ આવેલી છે, પણ હજી એ નાની છે એટલે દૂધમાં ન આવે ને હજી.
હા હા, બરોબર. હા હા. આ લીલડી?
લીલડી છે એ મારી પાસે એક તોરલ કરીને ગાય હતી, એની છે, અને એનો બાપ છે આપણે 202 કબૂતરીનો, ભાવનગરમાં લાગે, એનો અને આનો બેયનો બાપ એક છે.
હા હા, બરોબર. હા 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 હા
આ મેં તમને જે પેલી કીધી ને 11 મહિને 8.5 લીટર દૂધ હતું, વૃદ્ધ ગાય થઈ ગઈ, એ ગાયની વાછડી છે અને એનો બાપ 202 કબૂતરીનો.
હા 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 હા. આ અહીંયા એક આ રૂપારી વાછડી એ ક્યાં ખૂટની છે?
એ રામની છે. હા, એ રામની છે.
આવડિયા કાબરી. હવે તમે રામકૂટ કયો એ હવે અમને બતાવી દો.
રામ પેલા વાડામાં છે, હમણાં બતાવું. જો આ બધી છે ને, આ જાય ને એ બધી રામની ઓળખ્યું જ છે.
હા હા
ખાલી 4 થી 5 ઓળખ્યું જ આમાં રામની નથી, બાકી બધી રામની ઓળખ્યું છે.
હા હા. અને આ બધી ઉંમરમાં કેવડી થઈ છે અંદાજે?
આ બધી મતલબમાં 1.5 વર્ષની નીચેની જ છે. જે આ મોટી મોટી ઓળક્યું દેખાય ને એ બધી દોઢેક વર્ષ આજુબાજુની થઈ.
હા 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 હા
બાકી આ બધી વર્ષ દિવસની જો પેલી તમે જે કીધી ને એ તો હજી વર્ષની નથી થઈ ને હાલ દૂધ પણ પીવે છે.
હા હા બરોબર. હા, બહુ મસ્ત અને સારી ગાયોની હાચવણી છે, તમે જોઈ શકો છો. અને હવે હું તમને અહીંનો જે રામકૂટ છે એ બતાવું. હવે નિકુંજભાઈ, આ જે મોટો ખૂટ આ સામે દેખાય છે એ કયો ખૂટ છે?
એ જ રામ જે મેં તમને આગળ જે કેદારના વાડામાં જે વાસળીઓ બતાવી ને એ આ બધી આ રામખૂટની વાસળીઓ, એટલે એને હવે અલગ મોટા વાડામાં રાખીએ કે જેથી કરીને ક્યારેય આપણીથી ભૂલ ના થાય.
હા હા હા. આ રામની લાઈન શું કીધી હતી તમે? Blood line?
રામની મેં તમને કીધું એમ રામની માં છે એ સીબીએફ ફાર્મના જે રાજ છે એની ઓળખી થાય, અને એનો જે બાપ છે કૃષ્ણા એ ભાવનગર રાજનો દીકરો થાય, અને એનો બાપ પાછો ગોંડલિયો, એટલે આમ ગોંડલિયા જેવો સેફ આવે ખરો એમ.
હા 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 હા. આ કેટલી ઉંમરમાં કેવડો થયો છે?
અત્યારે 2018ના 11મા મહિનામાં આનો જન્મ છે, એટલે આ 6 વર્ષ કમ્પ્લીટ કરીને 7મા વર્ષમાં બેઠો.
બરોબર. અને અહીંયા એક આ બીજો વાસડો છે તમે પદ્મિની કહેતા હતા એનો છે આ?
હા, એનો વાસડો છે પદ્મિનીનો વાસડો.
હા હા
એની પેડિગ્રી બહુ સારી છે. જે પદ્મિની છે એ દુધરેજની ગા હતી એની ઓળખી છે, અને આ જે વાસડો છે એનો બાપ ગૌરવ, એ આપણે દેવાભાઈ લાલપરી આશ્રમ છે ને આ જે કાંકરેજમાંથી જે આપણે બચ્ચા લીધા હતા ને આ એમ્બ્રિયો એમાંથી એ ગૌરવ થયેલો છે.
હા હા. એમ્બ્રિયોમાં. હા હા.
અને એની બાપ ગોંડલિયો ડાયરેક્ટ ગોંડલિયાના સિમેન્ટમાંથી તૈયાર કરેલો છે ગૌરવ.
બરોબર. હા હા. અને અહીંયા જ આખો દી ખુલ્લા રાખો તમે, મિલ્કિંગ ટાઈમે જ અંદર બાંધવા.
હા, મિલ્ક અત્યારે જો અત્યારે હાલ 10:30 11 વાગે અંદર બાંધવાની, 4 વાગે મિલ્કિંગ થઈ જાય એટલે પાછું અહીંયા ખુલ્લી સૂકો ચારો નાખી દેવાનો, આવી રીતે જ એને ખાવાનો.
હા હા. પાછું સવારે મિલ્કિંગ કરવાનું હોય ત્યાં લઈ જવાનું.
હા,
બરોબર. તો મિત્રો, તમને આ મધુવન ગૌશાળા, અહીંનું મેનેજમેન્ટ, અહીંની ગાયું બધું કેવું લાગ્યું એ અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને કોક દી સુરત આવો તો મધુવન ગૌશાળાની મુલાકાત લેજો. નિકુંજભાઈને મળ્યા જેવું છે અને એની ગાયું જોવાનો એકવાર લાવો લેજો તમે.
આ એક મિનિટ સાગરભાઈ, એક માર તમને બીજી વાસળી સારી છે એનો મારે તમને પરિચય આપવો છે. આ જે કાબરી વાસળી છે ને એ કાબરી વાસળી જે દેવાભાઈ પાસે યોગીની કરીને ગાય ફેમસ છે.
હા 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 હા
આ યોગીની વોર્ડમાંથી આ વડકી આવે અને એનો બાપ રૂપાનો ડાયરેક્ટ છે.
હા હા. જે લાલપરીમાં હતો એ.
લાલપરીમાં જે રૂપાનો હતો ને આ એની વડકી છે, અને એનો બાપ એની માં છે યોગીની વોર્ડમાંથી.
હા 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 હા. જે એની યોગીની હાઈ મિલ્કિંગ ગાય છે, વંશાવલી.
હા, એમની
હા
દીકરીની દીકરી થાય આ.
હા, બરોબર. હા હા. પછી અહીંયા એક હજી એક આ બીજો વાસડો છે કાબરો.
એ આપણી જે બગલી જે મેં તમને 15મું વેતર ગાભણ કીધી, હા, અને એનો બાપ આ રામ જ છે,
હા, હજી ઓલા બ્રાઝિલ જેવા શિંગડા દેખાય. હા હા.
એ પણ તૈયાર કરીએ છીએ.
બરોબર. હા હા.
એટલે તૈયાર કરીને આ કોઈ સારા ખેડૂતોને કે સારી ગૌશાળામાં જ આપવાના હોય છે.
બરોબર. હા હા.
પછી જ્યારે નેક્સ્ટ ટાઈમ આપણે જરૂર પડે ત્યારે પાછા અહીંયા લેતા આવવાના.
લઈ હા, સમજાઈ ગયું. બરોબર.
તો મિત્રો, તમને આ ગૌશાળાનું મેનેજમેન્ટ, ગાયું બધી કેવું લાગ્યું એ અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. ને આવા નવા વિડીયો અમે તમારી સામે લાવતા રહીશું, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ગૌ માતા.